મોર્નિંગ, જય મા મોગલ, જય મુરલીધર. મારી યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા? મજામાં જશો? મસ્ત મજાનો સવાર થઈ ગયો ને સવાર સવારની અંદર આજે આપણા બ્લોગ વિડીયોની શરૂઆત થાય છે મિત્રો સાડા દસ વાગે, અને બ્લોગ વિડીયોની શરૂઆત થાય છે આપણી સાકરી ઘાટની અંદરથી મિત્રો. હજી તો આપણી સાકરી ઘાટથી થોડાક નીચે છે મિત્રો, સામે દેખાય છે હવે ડુંગર સાકરી ઘાટનો. અને હાથ આઠ દી મિત્રો આપણે નાયા નતા, એટલે કાલ ચોટીલા નાઈ જોવી ને સાંજે આપણે નીકળ્યા છે. અત્યારે સાકરીના ઘાટમાં પૂગવા આવ્યા. અને મિત્રો તડકો પડે છે ને રાતે ટાઈટ પડે છે નેક્સ્ટ લેવલ ની અંદર, ધ્રુજાટી મેલે હાવ. અત્યારે આપણે હાકરીનો ઘાટ ચડી રહ્યા છે અને પહાડ જોવો તમે ખાલી, તડકો હે મિત્રો ફૂલ ધૂમ ધોકાટ એક નંબર. હમણાં અહીંયા મામુ લોક આવશે, વીસ રૂપિયા લીહે મિત્રો એક ગાડીના વીસ રૂપિયા. તો મિત્રો એક દી ની બહુ ત્રણસો ગાડી તો આરામથી આવે જ જાતી છે ને. તો કેટલા રૂપિયા છે કેલ્ક્યુલેટર મારે કોમેન્ટ કરજો. પોલીસ વાળાને રૂપિયા બુપિયા દઈ દીધા હે અને ધીરે ધીરે હાલ્યા જાય હે. હાકરીનો ઘાટ ચડીએ હે. હજી આમ હિલિયું આપણે ગોલાઈ કાપવાની શરૂઆત નહીં નથી થઈ, હમણાં થાહે. અહીંયા જો જેસે બેઠે કંઈક કામ કરવાના હે મિત્રો. આ ડુંગર હરગે ખરી. પોલીસ વાળાને રૂપિયા બુપિયા દઈ દીધા હે અને અત્યારે આપણે પોલીસ વાળા વટી ગયા હે, ધીરે ધીરે હાલ્યા જાય હે. અને ખાલી તમે પહાડ જોવો મિત્રો, ઉડે તો જાઓ. આ ઉનાળામાં હરગે મિત્રો એકલા એકલા. સામેથી આવે છે એ બધી ગાડી ઉતરે છે, આપણે સડીએ છે, એવું હે મિત્રો બધું ભેગું થાય. હવે આપણે હાકરીનો ઘાટ આમ ચડવાનું ચાલુ થઈ ગયું. ગોલાઈ બોલાઈ કાપી લીધી આપણે. જોઈ લ્યો મિત્રો પહાડ.
તમે ઓલ ઇન્ડિયામાં જાય ને ત્યાં હે ને હનો હાવ ધીરે ધીરે જાતો હે મિત્રો, કેમ કે હનો હે ને આ લેલન ગાડી હોય અને ઓરિજિનલ ડીઝલ હોય પછી હાવ નિરાતે હાકે મિત્રો. આપણા નથી ઉતામળ ન કરે. જોઈ લ્યો કેવી રીતના પીડો જાય છે અત્યારે, હાવ આસ્તે આસ્તે, હાવ એટલે હાવ ધીરે ધીરે જાય છે મિત્રો. હનો જો આની ઉપાડી આને દહ પગી હતી ઉપડી જ જાય ને મિત્રો, પાછો વજન હે પોરો આવી જાય એટલે. તો મિત્રો આ પહાડ જોવો તમે ખાલી. તો હવે આપણે હાકરીનો ઘાટ ચડી જાય હમણાં. હવે આ સેલી ગોલાઈ આવે છે, આ ગોલાઈ કાપી લીધી એટલે હમણાં ઘાટ ચડી ગયા આપણે, સમજી લ્યો. પછી ગાડી દળતી જાય મિત્રો. હા મિત્રો બાયોડીઝલ જડે આ હોટલે, કોઈ નખો હોય તો પૂકી આવજો. હાકરીનો ઘાટ ચડી ગયા છે ને હવે આપણે ધીરે ધીરે હાલ્યા જાય છે ને હવે તો મિત્રો ગાડી દળતી જાય. હાકરીનો ઘાટ ચડ્યા પછી તો આમ ગાડી ઉડતી જાય મિત્રો. ખાલી ઘાટ સુધી જ આપણે તકલીફ પડે, પછી કઈ તકલીફ નથી મિત્રો. ચાલો મિત્રો મળીએ આગળ કન્ટિન્યુ. વાગી ગયા છે બપોરના બાર ને આપણે પહોંચી ગયા છે અત્યારે નેરના એલિયાની અંદર મિત્રો. હમણાં આપણે કેટલાક દીથી આ રોડ ઉપર નતા આવતા, આપણે હાકરીથી આમ મિત્રો વરી જતા હતા, પણ આજે ખરે આપણે આમ ધુલિયાથી જવાનું છે મિત્રો. આ રોડ ખમે બહુ અને ખરાબ છે, એટલે આપણે ધુલિયા થઈને જવાનું છે મિત્રો, માલેગાંવ થઈને. તો જો હમણાં નેરનું ઇલિયો આવે છે મિત્રો, સામે દેખાય એટલે ડુંગરની તો શરૂઆત થઈ ગઈ. જોઈ લ્યો ઉડે તો જ આવો મિત્રો.
તો હાલો મિત્રો, મળીએ આગળ કન્ટિન્યુ. લાગી ગયો હોય બપોરનો એક ને આપણે ધુલિયાથી પહેલા જે સોમનાથ હોટલ આવે છે ને મિત્રો, પોરબંદર વાળાને, ત્યાં આપણે જમી લીધું હોય મસ્ત મજાનું. જમીને આપણે પાછા ગાડી આવી ગયા છે મિત્રો. સામે દેખાય સોમનાથ હોટલ હે મિત્રો, અને અહીંયા હવે પોરબંદરની ગાડીઓ પડી હોય. તો હાલો મિત્રો, હવે આપણે અહીંથી નીકળવું કન્ટિન્યુ. લાગી ગયો છે બપોરનો એક ને આપણે પહોંચી ગયા છે ધુલિયા બાયપાસ ની અંદર. તો જોઈ લ્યો મિત્રો, હા ધુલિયા બાયપાસ હો, ઉડે તો જ આ. તો હમણાં મિત્રો આપણે તો આગળથી ડ્રાઈવર સાઈડ મારવાની છે, આપણે માલેગાંવ બાયપાસમાં થઈને જવાનું હોય મિત્રો. આગ્રા બોમ્બે હાઈવે આવી જાય એટલે આપણે બોમ્બે સાઈડ જવાનું હે. બોમ્બે સાઈડ આપણે પચાસ સાઠ કિલોમીટર હાલીએ એટલે માલેગાંવ આવી જાય. નાથી પછી આપણે પાછા ડાબી સાઈડ માર લેવાની, એટલે સીધે સીધો રોડ મનમાડ, પછી એવલા એવા કે ગામના નામ આવે મિત્રો. આ તો બહુ તો કઈ ખબર નથી. પછી વેજાપુરથી સીધો એક્સપ્રેસ સીધા સંભાજીનગર સીધા જઈએ એટલે આપણે આમ હૈદરાબાદનો માલ હોય તો આમ નાંદેડ થઈને જઈએ, બાલાપુર હાઈવે થઈને, પણ આપણે જવાનું હોય માલેગાંવ થઈને. એટલે આમ નીચે ઉતારી લીધી છે ગાડી. આ પહેલાનો રોડ મિત્રો, જૂનો ને જાણીતો રોડ. આ ધુલિયાની અંદર બાયપાસ તો એવું બન્યો. બાકી પહેલા આપણે આમ જ જતા મિત્રો ખાડા ઠેકાડવા. આ તો હવે બધા બાયપાસમાં ભાગી નીકળ્યા ગાભા પોટલા ભરીને. અહીંથી હવે આપણે મારવાની ડ્રાઈવર સાઈડ, નકર આપણે મારતા આમ ડાબી સાઈડ. અત્યારે મારવાની આપણે ડ્રાઈવર સાઈડ મુંબઈ બાજુ. આપણું એસટી વરનો ત્રણસો રૂપિયાનું સાદું સિમ્પલ વાગે તો જ આ. તો મિત્રો આ રોડ ઉપર ખાસ ધ્યાન રાખવાનું, ટ્રાફિક તૂટું કેવડાવે. માર લીધી મિત્રો આપણે અહીંથી ડ્રાઈવર સાઈડ. હવે આપણે પચાસ કિલોમીટર સીધા આવેલા જઈશું એટલે હમણાં માલેગાંવ આવી જાય. તો હાલો મિત્રો, મળીએ આગળ કન્ટિન્યુ. ધુલિયાથી મુંબઈ બાજુ ટર્ન મારીને આયલા જાય છે ધીરે ધીરે. હજી માલેગાંવ ત્રીસ કિલોમીટર જેવું હે. અને હિલિયું મિની ઘાટ હે, મિની ઘાટ. ટાવર જ આવતો નથી મોબાઈલમાં, હાવ મિની ઘાટ હે. તો હાલો મિત્રો, મળીએ આગળ કન્ટિન્યુ. બ્લોગમાં આવતા મારા બાપો હરમાં હે. તમે બધા બહુ કોમેન્ટ કરો ને બાપાને બ્લોગમાં લ્યો, તો બાપાને હરમ આવે. બાપા કંઈક બોલતા ખરી બે શબ્દ અત્યારે નહીં બાપુ. હવે મિત્રો બાપો કઈ બોલતો નથી.
અરે ભાઈ, વાગી ગયા હે બપોર પછીના અઢી ને આપણે પહોંચી ગયા હે માલેગાંવની અંદર. તો અત્યારે મિત્રો માલેગાંવ બાયપાસમાં આવીને જઈએ છે આપણે. અને મિત્રો આમાં હે ને મારાથી જાજુ કઈ બોલાય નહીં યુટ્યુબમાં, બાકી ગ્રાઇન્ડ લાઈન સ્ટ્રાઇક આવે જાય. આ બધા ચૂતિયાની જેમ આવે છે મિત્રો, હોન્ડા વ્હીલર જેમ મજા આવે એમ. આમ વધારે કઈ ન બોલાય ને કે પાછી ગ્રાઇન્ડ લાઈન સ્ટ્રાઇક આવે છે મિત્રો યુટ્યુબ વાળાને. આ બાજુ માલેગાંવ તો બધું આ બાજુ રહી ગયું, આપણે તો આમાં આગળ હમણાં ડાબી સાઈડ માર લઈશું ટર્ન. અહીંથી હવે આપણે ડાબી સાઈડ માર લેવાની છે શિરડી નગર વાળા હાઈવે ઉપર. તો આપણે ટર્ન મારી લીધો છે મિત્રો શિરડી નગર વાળા હાઈવે ઉપર. તો હાલો મિત્રો મળીએ આગળ કન્ટિન્યુ. વાગી ગયા બપોર પછીના ચાર અને આપણે માલેગાંવ થી આમ ટર્ન મારી શિરડી નગર હાઈવે ઉપર. અને મિત્રો રાજ મેવાડની હોટલ આવે છે ટૂંકમાં હરિયાણા વાળાની. વાગી ગયા બપોર પછીના ચાર અને આપણે માલેગાંવ થી નગર શિરડી હાઈવે ઉપર ટર્ન મારી અને ત્રીસેક કિલોમીટર જેવું કાપી અને આપણે ચા પાણી પીવા માટે ઊભા રહી ગયા હતા મિત્રો. આ છે આપણે હરિયાણા વાળાઓની હોટલ. તો મસ્ત મજાના આપણે ચા પાણી પી લીધા ને હવે ચા પાણી પી આવે ને મિત્રો હવે આપણે ફટાફટ માવા બનાવી નાખીએ ચાર પાંચ, એટલે પછી આપણે રનિંગમાં કઈ કાંઈ નહીં મિત્રો બનાવવા નહીં. તો આખાઈથી પહેલા આપણે આ ત્રણ વસ્તુમાં મિત્રો એનું મટીરિયલ છે તો આપણે મટીરિયલ લઈ લઈએ. ને આમાં મિત્રો હોપારી છે ને આ આપણે પ્લાસ્ટિક છે ને આમાં આપણે મિત્રો બાબુ સૂનો રાખીએ છે. તો આમાંથી કાઢી લઈએ મિત્રો ત્રણ ચાર બાબુ સૂનો આપણે. તો પાંચ ફાકી બનાવવાની છે. તો હાલો મિત્રો કન્ટિન્યુ. અત્યારે આપણે પૂગી ગયા છે મનમાડના ઘાટની અંદર. તો નજારો જોઈ લ્યો મનમાડના ઘાટનો મિત્રો. મિત્રો આગળ જો પોરબંદરની બાર ટાયર જાય છે, પીઓ ડીઝલમાં હાલે ને તો આવી રીતના જાય ટાપ ફાટતો. અને બાયો માકે એટલે ઠ ઠહી રહીએ નાના મોટા ઇલિયામાં. ઓરિજિનલમાં આવે તો ઠ ઠહે નહીં મિત્રો. આ જો આરજે નું ટેલર જાય હાવ ધીરે ધીરે, એને તો કોઈ મોડું જ ન થતું હોય. બેતાલીસ ટન માલ હોય, બાવી વ્હીલ વાળું ટેલર હોય. આપણે મનમાડની અંદર પૂજ્યા છે ને મનમાડની અંદર ટ્રાફિક ન હોય એવું બને જ નહીં મિત્રો. તો જોઈ લ્યો બે લાઈન મિત્રો બકાચીકી બોલે છે, બકાચીકી, બાકાચીકી નહીં બકાચીકી બોલે છે બે લાઈનમાં. પેલી ને બીજી બે જામ પડી ગયું મિત્રો, જામો કામો ને જેઠવા.
જોઈ લે, બસવાડે ઈ જ વાત છે. મનો લાદી ભરીને જાય છે ને બસવાડે ઊભા છે. આમાં હે હોપારી, આને કહેવાય હોપારી. તમે તો કોઈ દી જોયું નહીં હોય. આમાં હે મિત્રો પાંતરી તમાકુ, આમાં હે મિત્રો પાંદડા ને આમાં હે સાદી તમાકુ. મિત્રો આપણે મિક્સ ખાઈએ, પાંત્રીસ અને આ પાંત્રીસ ને સાદી, આપણે મિક્સ તમાકુ ખાઈએ. તો એક ફાકી તો મિત્રો આપણે ફટાફટ બનાવી લીધી. તો હાલો મિત્રો ફટાફટ પાંચ ફાકી બનાવી લઈએ, પછી હું તમને દેખાડું. એટલું વિડીયો સારો લાગે તો લાઈક કરી નાખો, પછી જય શ્રી રામની કોમેન્ટ કરી નાખો ને પછી સબસ્ક્રાઇબ કરી નાખો. હું મળું તમને ફરીથી નવા વિડીયો સાથે. તો બધાને જય Shri Ram and bye bye.